જર, જમીન ને જોરૂ એ ત્રણેય કજિયાના છોરું, આ કહેવત ખોટી નથી. યુવતી સાથે આડા સંબંધો રાખનારા પ્રેમીએ યુવતીના પતિની નિર્મમ હત્યા કરી ત્યારે શું હતી આ સમગ્ર ઘટના, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. ખાંભા તાલુકાના માલકનેશ ગામે ત્રીસ વર્ષીય યુવકની ત્રણ શખ્સોએ ગળા પર છરીનો જોરદાર ઘા ઝીકી હત્યા કરી નાખી. મૃતક મેહુલ પુંજાભાઈ સોલંકી નામના યુવકની પત્ની સાથે આડા સંબંધો રાખનારા પ્રેમીએ ખૂની ખેલ ખેલી મૃતક યુવાનના શરીર પર છરીની ઈજાના દસ જેટલા ઘા મારી નિર્મમ હત્યા નિપજાવવામાં આવી હતી, જેના ત્રણ હત્યારાઓને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યા હતા. ખાંભા પોલીસ મથકમાં જોવા મળતા આ ત્રણેય શખ્સો છે હત્યારાઓ. નવા માલકનેશના મેહુલ પુંજાભાઈ સોલંકીના હત્યારા અલ્પેશ બારૈયા, હિતેશ સોલંકી અને ગોપાળ બારૈયા. પોલીસ ગિરફ્તમાં ઉભેલા ત્રણેય શખ્સોએ મેહુલ સોલંકીની નિર્મમ હત્યા કરી હતી, જેમાં મૃતક મેહુલ સોલંકીની પત્ની જોડે અલ્પેશ બારૈયાને પ્રેમ સંબંધ હોઈને આ પ્રેમ સંબંધની જાણ મેહુલને થતા મેહુલ સોલંકી અને અલ્પેશ બારૈયા વચ્ચે માથાકૂટ થયેલી હતી, જે બાદ પોતાના ઘર નજીક અવેડા પાસે બેઠો હતો ત્યારે અલ્પેશ બારૈયા નીકળતા તેમણે ઠપકો આપ્યો, જેમનું મનદુખ રાખીને અલ્પેશ બારૈયા તેના બે મિત્રો ગોપાળ અને હિતેશને બોલાવીને પ્રથમ ગળાના ભાગે છરીનો એક ઘામ માર્યો, બાદ દસ જેટલા છરીના ઘા મારીને મેહુલ સોલંકીની હત્યા કરી નાખી હતી અને ત્યાંથી હત્યારાઓ નાસી છૂટ્યા હતા. મૃતકને રાજુલા પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને હત્યારાઓ સામે પોલીસે ગુનો નોંધીને ધરપકડ કરી હતી.